કાકો દેખાતા નહીં, શું જશે હવારોના, હજી ઘેર જ આવેલા લાગતા નહીં. કશું આ બધું હોતે નહીં કર્યું કે કોઈ નહીં. હું વાટ જોઉં શાના આવે છે કે કાકો, વાટ તો જોવી પડશે. હવારોના નીકળી ગયા છે અને સેવા જ્યાં છે મને તો ખબર નહીં. કીધા વગર ના આવી જોઈશે રોજના રોજ. આખો દાડો સમજાય એમ તેમ થાય કે તમારે ઘેર જ રહેવાનું. જાણતા જો મારે ગમે તે હેતર બેતરમાં જોવું પડશે કે આ પછી તે તો નહીં કોઈ આવી જ નહીં ને આટલામાં જોઈ બધું જોઈ લઉં. પછી વાય બેહું શાંતિથી આરામ કરું. કોઈ આવ્યું નહીં, ગાય નહીં, કશું નહીં. આ પત્રો નાખવાનો છે હજી તો કયો જશે મારો હારો કાકલો, ખબર નહીં પડતી નહીં. આ રોજ ના રોજ આ હારો ના આવી જાય છે ને પત્રો લાવવાના પૈસા નહીં. મારી એકલી મજૂરી ઉપર શું થાય? કશું હોશ કરાવતો નહીં, કશું મજૂરી કરતો નહીં, મારે જાતે મહેનત કરવી પડે. આવન તો આજે તો એને મારવો છે.
હમ હમ હા.
લે તાર આજ તો ગામમાં જઈને આવીએ.
હા યાર, આજ તો જઈને આવીએ. ઘણા દાડે ઓટો મારીને આવીએ.
અરે આ શિયો પડી રહ્યો છે લે?
અલે આ તો રાજુભા છે.
અલે લે જે ઉઠાડીએ.
અરે આજે ઉઠાડીએ. એ રાજુભા,
રાજુભા
એ ક્યાં ચાલે?
હા અમે છીએ, ઉઠો.
ઉઠો.
હું થયું?
કોણ આવે? કોણ આવે?
શું થયું છે?
અલે આ તો શું કરવું થયું છે? જઈને મને છોકરાને કેવું પડશે.
હવે લે જે કહેતા આઈએ.
ચાલો તા.
એ કોણ હાલે? ભલે લે, કોણ
હા અમે છીએ.
કોણ છો?
હા સોના છીએ તે વાયના જ છીએ, ગામના જ.
લે જો બોલાતા આઈએ તારે જ મેળ આવશે.
આવીએ. અરે હા જીગાભાઈ, શું કરો?
હા ખૂંટો નાખું.
હા તમે પેલે તમારા કાકો પડી ગયા હતા, શીખર શું થયું છે?
શું થયું?
શું થયું છે ઈવન?
એવું થઈ ગયો?
ઓવા ચાલો તાન જલ્દી જઈએ.
જરા જલ્દી જોવા જવું પડશે કે શું થયું હશે આપણને ખબર.
ચાલો.
જો જીગાભાઈ આ પલી રહ્યા.
હા, તો કાકો તો હોય ઊંઘી રહ્યા. એ કાકા, આવું છે?
કોણ ચાલે? કોણ કોણ?
શું છે?
હા
તમારો છોકરો છો કાકા, દેખાત નહીં?
હા.
અલે આ તો પીન પડી રહ્યો છે,
ઓ મેં તો કીધું તાને કોક થઈ ગયું.
ઓ મેં તો કીધું યાર ચક્કર બક્કર આયા.
ઓ આયા તમારા પાન.
પીન પી રહ્યો છે અને ઘેર ઉપાડીને લઈ જવું પડશે, હાથ થાપવું પડશે પેલા તો નહીં.
એ કોણ હાલો છોકરી?
અલે ઠોકવું પડે, લે તાર છોકરો લે હોભળાત નહીં.
ઊભો કરો લેણો.
ઊભા કરો.
એ ઉપાડજે લે,
ચાલો.
લેબુ બેબુ પાવું પડશે હો.
ઉપાડજે ભત્રીજા, ઉપાડ.
લેબુ બેબુ પાવું પડશે.
આમાં કોણ હાલે?
પડી રહેશે ને ઉપાડવાના આપણો ઓને.
ક્યાં લઈ જાવ?
એ કાકા, તારો છોકરો લે, ખબર નહીં પડતી.
ક્યાં લઈ જાવ ભાઈ?
ઘેર લઈ જાઉં છું લે, દેખાત નહીં.
ઈકન જીવન તો હારું પડી રહેશે.
આ મોસમ નાખો લે હોય, મોસમ નાખો નહીં, ઊંઘાળો શાંતિથી હોય, પડી રહેશે.
હા હા પડી જશે.
લેબુ બેબુ મંગાવવા પડશે, ભેગાજીને ફોન કરવો પડશે,
ઊભા કરો ને લેબુ ને લઈને આવો.
હું કરી દે ફોન.
લેબુ મંગાવવા પડશે. અમુક ફોન કરી દો. હેલો હેલો,
હા કરો.
હા બોલો.
ભેગાજી, લેબુ પડ્યો
હા ઓવે લેબુ તો હશે લેબુડી પર.
તો લેતા આવો, મારા કાકો થોડું વધારે પી ગયા સાથે.
હારું હેડો પોકાળો.
હા, પોકાળો.
એ હા.
ચપ્પુ પેલું ઉપર નીકળી ગયા. ચપ્પુ પેલું ઉપર નીકળી.
ઓને તો મારા હાળા એવું ધાર્યું છે, જોજે મારા જરા છોકરો પરણવા આવ્યો છે, મારા હાળાને કોઈ શરમ જવાને મારા દિયોર ને
ઈ ખરે.
સાચી વાત છે. મને લેબુ પાવા પડશે,
હા હા પી પી કરે.
તો હારા ઠોકવાન રાજ થોડું અને
બહુ વધારે પી ગયો. આ ઠોક્યો, હમણાં ઠોક્યો, બે દાડે બે દાડે પી જાય છે મને તો એટલો
આ દિયોને પેદવાડે છે તે પીત
એ કોઈ હાલે કયો?
આમ છે.
લે હાળાને પાવ ઉભો થાય
હા, લેબુ બેબુ પાવું
બા
તાણ
પત્રીજા તો લેબુ પાવ.
હા લે હા.
અમુક પાણી
બરોબર બરોબર નો ગોગડા
ચોખ્ખો કૂતરા.
પાવું પડશે, દબાઈને પાવું પડશે તાણે વાને તો, કારણ કે બહુ આ બે દાડે બે દાડે ફૂલ થઈ જાય.
પાવ પાવ
કાં તો શેળ પાઈએ ને તાનું ઓન ઉતરશે, એમને તો ઉતરવા નહીં.
પાવ.
ઉભો કરો લે, ઉભો કરો એને.
કાકા તો ઉભો કરજે રે ભત્રીજા.
ઊભો કરો.
લે આટલું
આ બધું શોખ
પાઘડો ને બાઘડો.
પીજા, લે પોણી, લે પીજા.
કરી છે.
હા, પીરાઈ દીધું. હા
જીગાઈ તાર હું નીકળું, મારો કોમ છે હો.
હા, નીકળો.
ઊંઘવા દેવા.
થોડી વાર ઊંઘવા દે ઈવાન.
હા, શાંતિથી ઊંઘવા દઈએ થોડી વાર.
આનો નશો ઉતરશે.
આમ દારૂ બારૂ બંધ કરાવવાનું કરો.
બંધ કરી દેવાનો સમય, થોડા સમયમાં બંધ કરી દઈએ.
કોક હગા બગા ફોન કરો તે આઈને કોક કી
થોડું શીખ
હા હા,
બે ત્રણ શબ્દો.
બીખ આલે તો બંધ કરે.
હમ
તો આમ બંધ જ કરી દે કે હવે આવું ને આવું રાખી કોઈ હગું ના કરાવે.
તાને ચાલ તો આવું ને આવું કરશે.
સાચી વાત. આ બાર મહિનાથી જલી હોય તો બીજું હોય તો મારીને જતો રહો, ડિસ્કાઈ બિસ્કાઈ કોઈક સાધન આવતો રોડ ઉપર આવે છે, રોડ પર નતા પડે
આ તો અમે જોઈ ક્યાંથી લઈને આયા. તાને
હમ
તો એ રોડ ઉપર પડે, કોઈક ડિસ્કાઈ જતું રહે.
હા, મહેમાન આવો.
આવો મહેમાન.
આવો, હા, મહેમાન.
આવો. શું થયું છે?
હા, પી
પી ગયા છે
હા,
પી પીને ફરે છે
બીજું
પી પી કરે
તે.
શું.
છે.
એવું છે એમ?
હોવે.
હમ રોજ ના રોજ પી પી ફર, બે દાડે ને બે દાડે પીવું છે.
બરોબર.
તે કોક થોડી શીખ બીક આલો.
જો પાણી પાણી પીવો મહેમાન.
હું શીખાલી કે કેટલી શીખાલી? અમે તો ઘણી શીખાલી,
તે થોડું બંધ બંધ કરે તો છોકરાની શોખ ઠેકવાનું પડે.
સુધારવા નોમ જ નહીં લેતા આપું તું.
આ કશું ધરતો જ નહીં, બે દાડે થાય પીન પડી રહેવાનું, બે દાડે થાય પીન પડી રહેવાનું.
આ છોકરા હું જોવો થોડું
ઉઠો.
બધો.
બોલો હા ભાઈ, બોલો.
બાદો
મહેમાન છે, મહેમાન છે, હરખું બોલો.
આવો આવો.
આ પાઘડી બાગડી હરખી કરો તમારી.
હવે આ પીવા બીવાનું શું કરો થોડું? આ ના છોકરા અમુ જોવો થોડું, પહેણાવાનું નહીં ને તો પછી
હા, જોઈએ ભાઈ. ના લો તે આગું કરે છે તમે.
શું હગું કરાઈએ?
હા, તે દારૂ બારૂ બંધ કરો.
એ બંધ કરો, આમ બંધ કરો.
હા, તે બંધ બંધ કરી નાખ્યું.
સેવી રીતે હગું કરાઈએ? તમે પી પી કરો, કોણ હગું કરે તમારી?
તાણે
તે આગું કરે દે.
તું તમે બંધ કરી દો કાકા, તો એ રહ્યો.
હા, કરાઈ દઈએ હકુ. હા, હકુ કરાઈ દેજે હકુ.
બંધ કરો તમે દારૂ, હગું કરાવી દેવરાઈએ તમારા છોકરાને.
હગું હગું કરાવી દેશી.
હા, તે બંધ કરી દે હું.
હા,
સણ કરશો પછી હું નહીં પીએ તો જોવા થોડું છોકરા અમુક પહેણાવા આવ્યો.
અમે નહીં પીએ.
હવે તાન
અમે પીતા નહીં પાછા કાકા, પીવાનું નહીં.
હા હા
અમે મહેમાન
સુધરી જાઓ, અમે સુધરી
હા હા,
સુધરી જો, અમે આટલી કરાય પીધો એ ચાલે, પણ અમે ના પીધા.
જાઓ થોડા. તાન
મારો પગાર જ બધો અમો જાય છે ને
બંધ ને અમે
તાન પીવામાં પીવામાં બધું તમે
પીવામાં તો આ બધું સાપરું
બધું
સાફ
બાપરું કશું હોત
કાઢ્યું.
કરી નાખ્યું.
નહીં. આ ઘર તો જો આપણું સાપરું જે શું બનાવી દીધું.
તાન તો આ ઘર બર વશ કરાવો થોડું તો હગું એ કરાવે.
આ પત્રો લાવવાનો કોઈ પત્રો લઈ આલે ના તારે ભાવ આપણે છે તારે.
તાન તો રાજુભાઈ બંધ કરી દે દારૂ, પીતા ના તાના.
હા, તે એવું કરી દે ભાઈ.
અમે
હા
હા હા
હગું તો હું કરાવી દેવડાવું તો ગમે તો બરોબર.
હા હા હા
ચાલે
બરોબર, પીતા ના તાણા હવે.
પીવાનું નહીં, બંધ કરી દેવાનો.
હા, આવજો તાર.
લ્યો
હા, હેળો તાને
હા
આવજો.
હા
જીગાભાઈ, અમે હેડે તાને.
લ્યો, અમે જઈએ ભાઈઓ.
હા, તમે હેડો.
હા, હેળો તાને.
હા,
હા
હા
અમે જઈએ ભાઈ.
હા,
હેળો તાને.
આવજો તાન.
હા.
હા, હેળો.
હા
અને આબુ બંધ કરી નાખજો.
હા હા.
હા હા.